તોફાની દરિયામાં નાવ મજદાર છે, તોફાની દરિયામાં
આવ મજદાર છે.
આશાપુરા તારો રે આધાર છે. મઢવાડી માત વેલા આવજો,
મઢવાડી માત વેલા આવજો.
હે આશાપુરા માત વેલા આવજો.
આશાપુરા માત વેલા આવજો.
તોફાની દરિયામાં નાવ મજદાર છે,
તોફાની દરિયામાં નાવ મજદાર છે.
આશાપુરા તારો રે આધાર છે. મઢવાડી માત વેલા આવજો,
મઢવાડી માત વેલા આવજો.
હે આશાપુરા માત વેલા આવજો.
આશાપુરા માત વેલા આવજો.
મુવા મસાણેથી માનવ જીવાડતી,
મુવા મસાણેથી માનવની વાળતે,
પાપીઓના પાપ ધોઈ આયુ અજવાળતી.
પાપીઓના પાપ ધોઈ આયુ જાણતી.
હે અટક્યા ઉકેલ છે આજ રે, મઢવાડી માત વેલા આવજો.
આશાપુરા માત વેલા આવજો.
તોફાની દરિયામાં નાવ મજદાર છે,
તોફાની દરિયામાં નાવ મજદાર છે.
આશાપુરા તારો રે આધાર છે. મઢવાડી માત વેલા આવજો.
મઢવાડી માત વેલા આવજો.
ફાંસીના દોરડા ફૂકે રે ઉડાડતી,
ફાંસીના દોરડા ફુગેરનું ડાળતી.
ફાંસીના દોરડા ફૂકે રે ઉડાડતી.
ફાંસીના દોરડા ફુગેરનું ડાળતી.
આજીવન કેદ કેરા બંધન જોડાવતી,
આજીવન કેદ કેરા બંધન છોડાવતી.
સાચકી નૈયા નિહાર રે, મઢવાડી માત હવે આવજો.
આશાપુરા માત વેલા આવજો.
તોફાની દરિયામાં નાવ મજદાર છે,
તોફાની દરિયામાં નાવ મજદાર છે.
આશાપુરા તારો રે આધાર છે. મઢવાડી માત હવે આવજો,
આશાપુરા માત વેલા આવજો.
મઢવાડી માત વેલા આવજો.
મઢવાડી માત વેલા આવજો.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તને ચાર ચાર યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ચાર ચાર યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તને પહેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને પહેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તું તો સીતા નામે ઓળખાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
સીતા નામે ઓળખાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
ભક્તિ ભરી ભરી ચોખાને ઘીનો છે દીવડો,
ભરી ચોખાને ઘીનો છે દીવડો.
શ્રીફળની જોડ લઈને રે, શ્રીફળની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે.
હાલો હાલો પાવાગઢ જઈએ રે.
સામેની પોળથી મણિયારો આવે,
સામેથી આવે મણિયારો આવે.
સામેની પોળથી મણિયારો આવે,
સામેની પોળથી મણિયારો આવે.
મણિયારો આવે તો ચુંદડી લઈ આવે,
મણિયારો આવે ને ચુંદડી લઈ આવે.
જઈએ રે.
હાલો હાલો પાવાગઢ જઈએ રે.
બોલો અંબે માત કી જય. આજે વર્ષોથી આપણા Kotda નવરાત્રિ મંડળના સક્રિય કાર્યકર શ્રી મહેશભાઈ પી કોઠારીનો જન્મદિવસ છે. તાળીઓ વગાડો છોકરા. લગભગ ચાલીસ વર્ષથી નવરાત્રિ મંડળમાં ખૂબ સેવા આપી છે.
એક તટસ્થ વ્યક્તિ તરીકે નવરાત્રિ મંડળમાં સેવા આપનાર શ્રી મહેશભાઈ કોઠારી, જેમને ભગવાન નિરોગી લાંબુ દીર્ઘાયુષ્ય બક્ષે એવી મા જગદંબા પાસે હું પ્રાર્થના કરું છું. છેલ્લા ચાલીસ વર્ષથી જેમણે નવરાત્રિ મંડળમાં બહુ સક્રિય ભાગ ભજવ્યો છે. જય માતાજી, જય અંબે. મહેશભાઈ અહીં આવી જાય.